Massey ગોળ મોળો ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે વાલજીભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની આગળ ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Massey ગોળ મોળો ટ્રેક્ટર છે અને વેચવાનું છે વાલજીભાઈને. મોડલની વાત કરું તો 1994ના મોડલનું આ Massey ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન અત્યારે કમ્પ્લેટ, ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં વાલજીભાઈનો તમે કોન્ટેક કરી લેજો. વાલજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વાલજીભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ અને બધી માહિતી તમે વાલજીભાઈનો કોન્ટેક કરીને મેળવી લેજો. બાકી ટોટલ વસ્તુ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 1,10,000. રૂબરૂ સ્થળ પર કિંમત હજુ ઓછી થઈ જશે. વાલજીભાઈએ કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો બરડવા અને ગામ ટીંબલા ગામે જોવા મળશે. ટીંબલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વાલજીભાઈ નામ 87 993 વાળા નંબર પર ફોન કરી Massey ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.